નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના તેનતલાવથી રાજપુરા ગુમાનપુરાને જોડતા માર્ગ પર તાજેતરમાં બનાવવામાં આવેલું નાળું અને એ બંને તરફથી બેસી જતા કામગીરીની ગુણવત્તા સામે સવાલો ઉઠવા પામ્યા છે. નાના ગામડાઓને જોડતા સડક માર્ગના નિર્માણ અર્થે સરકાર અનેકવિધ આયોજનો હાથ ધરી ગામડાઓ સદ્ધર થાય તેમજ શહેરો સાથેનો વાહન વ્યવહાર સરળ બને તે માટે કરોડોની ગ્રાન્ટ ફાળવતી હોય છે, પરંતુ આવા વિકાસ કાર્યોની કામગીરીમાં હલકી ગુણવત્તા સાથે ધારા ધોરણ મુજબના કામો ન થતા હોય, સરકારી નાણાંનો વ્યય થવાથી સુવિધા સગવડનો લાભ લોકોને મળતો નથી. ત્યારે ડભોઈ તાલુકાના તેનતલાવથી રાજપુરા ગુમાનપુરાને જોડતા અંદાજિત દોઢ વર્ષ પૂર્વે નિર્માણ પામેલા માર્ગને જાણે ભ્રષ્ટાચારનો ભરડો લાગ્યો હોય તેવું જણાઈ આવે છે. આ ગામોને જોડતા માર્ગ વચ્ચે બનાવવામાં આવેલ નાળું ટૂંકા ગાળામાં જ બંને તરફથી બેસી જતા કામની ગુણવત્તા પર સામે સવાલો ઉઠી રહ્યા છે. દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના ભારથી બેસી રહેલા નાળાનું જરૂરી સમારકામ તેમજ નાળાના બંને છેવાડે ધોવાઈ રહેલી માટીનું વધુ ધોવાણ ન થાય તે માટેના તંત્ર દ્વારા આયોજન હાથ ધરી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ધંધા રોજગાર અર્થે રોજિંદી અવરજવર કરતા ગ્રામજનોની લાગણી અને માંગણી તાકીદે ધ્યાન પર લે તે જરૂરી છે.
આ નારું રોડ બન્યો તે વખત જ બન્યું હતું ને આ સાલું તૂટી ગયું છે, નારું બેસી ગયું છે અને બેસી જાય તો અહીંથી કેટલા છોકરાઓ સ્કૂલે જાય છે, ગુમાનપુરા, ફૂલવાડી, સનોર, અને કંઈ બેસી જાય તો મોટી જાનહાનિ થાય તો પછી જવાબદાર કોણ? આ તે રાજપુરાથી તેનતલાવ અને તેન તલાવથી ડભોઈ બંને લગભગ એકચ્યુઅલી વરસ હવા વરસ જેવું થયું છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.